રણની રેત પર લખાયેલી શૌર્યની ગાથા.
રણછોડ પગી રણ બંકો રખેવાળ રે, રંગ સે જાજાર બારે રાય કારેલો.
જ્યારે નકશાઓ થયા બેકાર ત્યારે રણછોડ પગી બન્યા એ ઢાલ.
પાકિસ્તાનમાં રહેલા હતા અને રસ્તા બધા પોતાના જોયેલા અને પગના બહુ અનુભવી હતા.
જાસૂસી લઈ અને સરકારને મદદ કરી, બીએસએફને મદદ કરી અને આપણે આ નાકે બધા જીતી ગયા હતા.
વર્ષ ઓગણીસો પાસઠ અને ઓગણીસો એકોતેરના જંગની એ વાત, પગથી પારખી લેતા જેઓ દુશ્મનની ચાલ.
દાદાએ કરેલા કામો સાંભળી કેટલો આનંદ થાય.
ત્યારના લશ્કરના વડા જનરલ માણેકશા તેમનું સન્માન કરી મેડલ આપી અને બહુ ધન્યતા અનુભવી હતી.
પાકિસ્તાને જેમના નામે રાખ્યું હતું ઇનામ, પ્રાઇડ ઓફ ગુજરાતથી જેમનું થયું સન્માન. સ્ટુડિયો ઓન વ્હીલ્સની ટીમ પહોંચી વાવ થરાદના લીંબાળા ગામ.
દાદા હતા ત્યારે એમ કોઈ જુસ્સાવાળી, જોમવાળી વાતો શું કરતી?
કે ભાઈ યુદ્ધની પરિસ્થિતિ તો લડવું જ જોઈએ એમ.
ગુજરાતને ગૌરવ અપાવતી આ યશગાથા છે રણના રક્ષકની, ગુજરાતના એ સપૂતની, જેમણે એક નહીં બે બે વાર જંગમાં દુશ્મન દેશના દાંત ખાટા કર્યા, એ પણ કોઠા સૂઝ સમજથી.
પગથી પારખી લેતા જે દુશ્મનની ચાલ. ઓગણીસોના એકોતેરમાં જ્યારે નકશાઓ થયા બેકાર ત્યારે રણછોડ પગી બન્યા એ ઢાલ. આ વાત છે સરહદી વિસ્તારના નાના એવડા ગામમાં રહેતા રણછોડભાઈ રબારી, કે જેમને ઉપનામ આપવામાં આવ્યું હતું પગી. અને પગી ઉપનામ એટલા માટે આપવામાં આવ્યું હતું કે જ્યારે દેશના સૈન્ય સૈન્ય બળને એક જાસૂસની જરૂર હતી ત્યારે એ પગેરું મેળવતા અને એટલા ઉપરથી એમનું નામ પડ્યું રણછોડ પગી. અને શૌર્યની ગાથા આજ એમના પરિવાર પાસેથી સાંભળવી છે અને આજે તેમના પરિવાર સાથે વાત કરવી છે. આખરે રણછોડ પગીએ દુશ્મન દેશને પરાસ્ત કરવા માટે કેટલા કામ અને કેવા કામ કર્યા છે અને સાથે જ દેશ માટે પણ તેમણે કેટલા બલિદાન આપ્યા છે.
રણ, જ્યાં રસ્તા નથી, જ્યાં નિશાન મટે છે. પણ આ રણમાં એક એવા જાબાજ માણસ થઈ ગયા જેમને રેત ખેંચાયેલી લકીરોને વાંચતા આવડતું હતું અને હતા વીર રણછોડ રબારીજી. પગીનું બિરુદ તેમને કેવી રીતે મળ્યું? કેવી રીતે વર્ષ ઓગણીસો પાસઠ અને એકોતેરના જંગમાં તેમણે દુશ્મનોના દાંત ખાટા કર્યા? કેવી રીતે તેઓ પાકિસ્તાનથી ગુજરાત આવ્યા? શા માટે દેશના પહેલા આર્મી ચીફ માણેક શાહના હતા તેઓ એકદમ ખાસ? આ તમામ હકીકતનો તાગ મેળવવા જ સ્ટુડિયો ઓન વ્હીલ્સની ટીમ પહોંચી છે વાવ થરાદના લીંબાડા ગામ.
રણછોડ પગી, પગી એટલે કે ઉપનામ હતું, જો કે રણછોડભાઈ હતા રબારી, પરંતુ એમને પગી પગેરું શોધવાની એમની જે કળા હતી, જ્યારે મેં કહ્યું કે દુશ્મન દેશની ચાલ ઉપરથી પારખી લેતા અને સાથે ઓગણીસો એકોતેરના યુદ્ધમાં જે નકશાઓ બેકાર થયા ત્યારે એ રણછોડ પગીએ ઢાલ બન્યા હતા અને પાકિસ્તાનમાં તેમણે તમામ એ દુશ્મનો કે જેને સૈન્ય બળને જરૂર હતી એમને શોધવાની, તો પગેરું શોધવામાં જેમણે મદદ કરી હતી, તેમના પરિવાર સીધી સાથે વાત કરીએ. દાદા, રણછોડભાઈ દેશ માટે એક એવા પગેરું જાસૂસ સાબિત થયા કે જ્યારે પણ દેશને એમની જરૂર પડી પોતાના જીવની ચિંતા નથી કરી, પોતાની ચિંતા નથી કરી અને દુશ્મનને પરાસ્ત કરવા માટે એમણે આ જે બીએસએફ છે એમની ખૂબ મદદ કરી.
ખૂબ રણછોડબા પગી તો એમનું કોઈ મૂલ્ય જ થાય એમ નથી. દેશ માટે એટલો ભોગ દીધો છે, કોઈ એમનું વર્ણન જ નથી થાય. પાસઠમાં, એકોતેરમાં અને દુશ્મનોને હટાવવા કેવી રીતે ગાઈડલાઈન આપવી, એમના બુદ્ધિશીથી, એમને કુદરતી એમનામાં શક્તિ હતી. અને હું અને વર્ષોથી મારા લીંબાળા ગામમાં એમનું જે ગઢડા પીઠાપર ગામ જે પાકિસ્તાનની અંદર પોતે રહેતા હતા, બાવનની સાલમાં લીંબાળા આવ્યા અને વર્ષોથી આ ગામની અંદર પછી વનરાજસિંહ ઝાલા કરીને એમને એસપી તરીકે એમને પગી તરીકે નિમણૂક કર્યા હતા. જ્યારે એકોતેરમાં બોતેરમાં તદી એમનું લશ્કરમાં તદી પોતે ખૂબ મદદ કરી હતી અને ખૂબ જાસૂસી લઈ અને સરકારને મદદ કરી, બીએસએફને મદદ કરી અને આપણે આ નાકે બધા જીતી ગયા હતા. અને બીજું કે એકોતેરમાં એક થર્ડ બટાલી હતી, એક સેકન્ડ બટાલી હતી. એમાં લશ્કરના આપણા વડા જનરલ માણેકશા હતા અને એ સમયે જ્યારે એ દેશના વડાપ્રધાન ઇન્દિરા ગાંધી પણ હતા અને રણછોડ બા પગી અને તદી અમે કોઈ અમે સમજતા નહોતા, પણ એમને અમે થતા કે મારે દેશ માટે જવું છે. એમનો દેશનો બીબીસી ઓલો ચેવો રેડિયો હોય ને સાંભળે તોય એમની ઈચ્છા એવી હતી. પણ પગીબાએ જે કાર્ય કર્યા છે એ દેશ માટે કર્યા છે. અમને અમને પરિવારને કે ના, હું દેશ માટે જ બલિદાન દઈશ અને દેશ માટે જપીશ. તો મને એમ કહેતા કે બેટા તું જાને કોઈક હારા માણસને કહેને કે બે આપણા માર્યા એવા ચાર મારી આવે ને મારી ઉંમર થઈ ગઈ, એટલી એમના જુસ્સો હતો. તદી એમનું સન્માન કર્યું હતું. આડી ઝાલા સાહેબ હતા અને મારા સારા સારા ઉદ્યોગપતિએ પણ એમનું સન્માન કર્યું હતું. રથબી પણ છે અને રાષ્ટ્રપતિ પણ એમને બધાને એવોર્ડ પણ આપ્યા છે. અને પગીબાનું કોઈ હું મૂલ્ય થાય નહીં. અને તમે બધા જે મારા પત્રકાર કરો એ સૂર્યનો પ્રકાશ છે. અમારાના તો દાદા હતા, પણ દાદાનો તમે જ્યાં કે એક તુલસી થઈ અને વાલ્મિક થઈને એક અમારી રામાયણની રચના કરી, એટલે હું તમે બધાને ખૂબ ખૂબ દિલથી અભિનંદન આલું છું. Gujarat First ને બહુ ખૂબ ખૂબ દિલથી આભાર આલું છું. અને વર્ષોથી મુળીશ્વર દાદાના ભગત હતા, ચેર માતાની ડેલી એમની પૂજા પણ કરતા અને ખૂબ એમનું જીવન કથા બહુ ઊંચી હતી. હવે અમે તો શું વખાણ કરા, વખાણ કરશે મારો સૂર્ય અને મારા ફાસ્ટવાળા, એને હું ખૂબ રાજી છું. હમણી સરકારે, મોદી સરકારે, મોદી સાહેબે અમારી કદર કરી, શંકરભાઈ ચૌધરી સાહેબે, અને આ સરકારે કદર કરી અને એમનું સાતમા ધોરણમાં એની અંદર પાઠના પુસ્તકની અંદર પણ એમનું નામ નિમણૂક કર્યું. બીજું હમણી અંદર સરકારે કદર કરી કે આવા આપણા વિરલા પાક્યા છે, એમનું કાંક અજવાળું તો હોવું જોઈએ કે આપણી ગુજરાતની અંદર આટલી પ્રાથમિક શાળા હશે પણ કોઈ વ્યક્તિ મને સંભળાતું નથી કે શાળાનું નામ આવે. એવું લીંબાળા ગામની અંદર રણછોડ પગી શાળાનું નામ એનું સરકારનો આદેશ છો. શિક્ષણ ખાતામાંથી મારા શંકર ચૌધરી સાહેબ અધ્યક્ષ અને મોદી સાહેબનો આશીર્વાદ, અમિત શાહ સાહેબનો આશીર્વાદ થઈ આ અમારા રણછોડબા પરિવાર આ બધો બેઠો છે. અમે તો પરિવાર રૂપી છે બધાએ. મારા મહાદેવ કાકા, અર્જનભાઈ, વિષ્ણુભાઈ, અમારે સેધારામ, આ ખૂબ ખૂબ મારે કરશનબા છે, અમારો એક પોતરો હિતો છે અને અમારે આ બધા અને મારો પરિવાર બેઠો છે. અને અમે તો તમને ખૂબ પત્રકાર ગણો કે ફાસ્ટને ગણો, અમે તો તમને દિલથી ખૂબ આશીર્વાદ આલા હતા કે આવા વિરલા જ્યાં ખૂણે હીરા પડ્યા છે, હીરાને ચમકનારો ના મળે તો એની શું ખબર પડે. એટલે તમે તો અમારા રણછોડબાને તો હીરા તરીકે ગણી તમે ચમકાવો છો અને સાચા હીરાની તો કદર થાય છે એ સદાય માટે તમને ચમકદારના એક હું દેવી શક્તિનો ગણો કે મારા રણછોડબાના આશીર્વાદથી હું દિલથી ખૂબ આશીર્વાદ આલું છું. અને જ્યાં મારા ગુજરાત હોય કે ભારત હોય, મારા ફાસ્ટને વિનંતી કરું છું બધાને કે તમને ખૂબ ખૂબ આવા જ્યાં ખૂણે ખમચે જ્યાં પડ્યા હોય તો ચમકજો તો દુનિયામાં, વિશ્વમાં ખબર પડે, ઇન્ડિયામાં પણ ખબર પડે. એવી હું મારી વાણી પૂરી કરી અને હું પૂરી કરું. બોલો ભારત માતા કી જય, માતા કી બોલો રણછોડ બાપાની જય.
ભારત માતા કી જય એ નાદ સાંભળવો એ ક્યાંક ગૌરવની વાત છે. અને એ સાંભળતાની સાથે જ્યારે એ ધરતી ઉપર બેઠા હોય કે જ્યાં વિરલા પાકી ગયા, કે જેમણે ભારત દેશની માં ભૌમની રક્ષા માટે જેણે પોતાના જીવની પણ પરવા ન કરી અને તેઓ જાસૂસી કરવા માટે જ્યારે પાકિસ્તાન સુધી પહોંચી ગયા હતા, એમના પૌત્ર છે તેમની સાથે વાત કરીએ. દાદાની શૌર્ય ગાથાઓ, દાદાની વાતો સાંભળી, દાદાએ કરેલા કામો સાંભળી કેટલો આનંદ થાય. અને જ્યારે દેશની વાત આવે, મા ભૌમની વાત આવે, ત્યારે જનૂન સાથે એમણે જે કામ કર્યું છે એનાથી કેટલી ગૌરવની.
અમારા માટે તો આનંદીય છે, પણ શરૂઆત પોતાને પાકિસ્તાનમાં ગઢડા પીથાપીર ગામમાં જાગીરદારો દરબારોએ આપેલી જમીન ત્રણસો એકર એ ત્યાં આગળ વસાવટ કરતા હતા અને ત્યાંથી પછી પાકિસ્તાનના અધિકારીઓથી રગજગ થઈ અને પોતે ભારત આપણા સુઈગામ તાલુકાના લીંબાળા ગામે પોતાના મોસાળમાં આવીને વસાવટ કર્યો અને ત્યાં પાકિસ્તાનના ત્રણ સૈનિકોને મારી અને બંદૂકો રાઘાનેસડા પોલીસ સ્ટેશનમાં તે દી જમા કરાવી હતી. ત્યાંથી પોતાની સ્ટોરી ચાલુ થાય છે અને ત્યાંથી પછી એન્ટી કરપ્શન બ્યુરોમાં પોતાને તારીખ પડી હતી અને ત્યાં મુળેશ્વર દાદાના પ્રતાપથી નિર્દોષ છૂટ્યા હતા. અને ત્યાં મુલાકાત પોતાને એસપી બનાસકાંઠાના વનરાજસિંહ ઝાલા કરીને બાપુ હતા, ભાવનગરના રહેવાસી, તેમની થાય છે અને તેમણે કદર કરી અને તે લીંબાળા પધારે છે અને રણછોડબાનું ઓગણીસો ને બાસઠમાં પોતાનો પગી તરીકેની નિમણૂક કરે છે. અને ત્યાંથી પોસઠની સાલમાં જ્યારે આપણી સૈન્યને, ભારતના સૈન્યને રસ્તો નકશો નથી મળતો, એ વખતે પોલીસ દ્વારા, એસપી દ્વારા ઓર્ડર કરવામાં આવે છે કે ભૂમિયા તરીકે રણછોડભાઈ સવાભાઈ રબારી સુઈગામ પોલીસ સ્ટેશનમાં ફરજ બજાવે છે, તેમની દોરવણીએ તમે ચાલજો એટલે આપણે સૈન્ય સૈન્ય સુરક્ષિત અને સચોટ રસ્તો તેમને જોવા મળશે. તો ઓગણીસો પોસઠ અને ઓગણીસો એકોતેરના યુદ્ધમાં મહત્ત્વની ભૂમિકા રણછોડ દાદાએ ભજવી છે. અને દારૂગોળો, પાણી જે જે સૈન્યને જોઈએ એ પોતે પચાસ પચાસ કિલોમીટરના અંતરથી ઊંટ મારફતે લાવી અને પાકિસ્તાનમાં આપણું સૈન્ય ઘૂસી ગયું હતું ત્યાં સુધી ગઢડા ભાલવા ભીટના ધોરા સુધી પહોંચાડ્યું છે એ સૂર્યગાથા રણછોડ બાપાની. અને જ્યારે યુદ્ધ વિરામ થયું, આપણે પાકિસ્તાનના ગઢડા પેથાપુર પોતે રહેતા હતા, ત્યાંથી નજીક ભાલવા ભીટના ધોરે યુદ્ધ વિરામ થયું. એ પછી બે એક મહિના, બેથી ત્રણ મહિના જેવી પોતે ત્યાં પાકિસ્તાનના થાણામાં પોતે ચોકી કરી અને આપણા ભારતના અંડરમાં આવી ગયું હતું. ત્યાં બે મહિના તો ત્યાં ડ્યુટી કરી છે. અને પછી આપણે ત્યારના લશ્કરના વડા જનરલ માણેકશા, તેમણે કદર કરી કે કચ્છને નાકેથી જે આપણી બટાલિયન ગઈ હતી ત્યાં એક પણ આદમીની ખુમારી નથી થઈ, તો એનો જસ માટે કોને યશ તરીકે આપવો? તો એમાં મોખરે સૈન્ય અને પોલીસ બધાના અભિપ્રાય લઈ અને રણછોડ બાપાના નામે એમનો ક્ષય આલ્યો હતો. એટલે ત્યાં પછી હેલિકોપ્ટર મૂકી અને રણછોડ બાપાનું ત્યાં સન્માન જનરલના વડા થકી કરવામાં આવ્યું હતું. અને ડિનરમાં પોતે કે મને ત્યાં ભોજન નહીં ભાવે ત્યાંનું, એના માટે ડુંગળીનો ગોઠિયો અને બાજરાનો રોટલો અહીંથી જ લઈ ગયા હતા.
બાપા ઓયથી લઈને ગયા હતા તો સ્વાગત થયું, બધું થયું, ડિનરમાં બાજરાનો લોટલો અને ડુંગળી બાપા ઓયથી.
હા, થેલામાં લઈને ગયા હતા. અને પછી ત્યાં જનરલ માણેકશાએ ચેક કરાવ્યું કે આ કયું ભોજન છે, તો એમના એ જે કમાન્ડો હતા એમણે ચેક કરીને બાજરાનો રોટલો અને ડુંગળીનો ગોઠિયો બે જનરલ માણેકશા અને રણછોડ બાપા બંને ભેગું ડિનર કર્યું હતું. અને બહુ એમના અહુભૂતિ થઈ કે હું ધન્ય છે કે એક આવો વ્યક્તિ યોદ્ધો અને એમનો મુખ્ય ખોરાક મારે પણ ભેગો ડિનર કરવું છે. હા, બહુ તેમનું સન્માન કરી મેડલ આપી અને બહુ ધન્યતા અનુભવી હતી.
એમના પરિવારના અન્ય સભ્ય છે, તેમની સાથે વાત કરીએ. ખાસ જ્યારે એવું થતું હોય છે, આવું જોયેલું છે કે જે વિરાસત સચવાયેલી હોય અને એક આવો ઝળહળતો હીરો જે છે એ જાય પછી ક્યાંક એને ભૂલવામાં આવે છે, મતલબ કે સરકાર તરફથી. તો આ પરિવારને ક્યાંય એવું મનદુખ થયું છે અથવા તો એવું ક્યાંય લાગ્યું છે ખરું કે ભા જતા રહ્યા અને પછી અમને ભૂલી ગયા?
ના, એવું નહીં. જે આપણા ઓગણીસો એકોતેરનું ભારત પાકિસ્તાનનું જે યુદ્ધ થયું એમાં આપણા ભારતના સૈન્યના મુખ્ય અધિકારી હતા જનરલ માણેકશા. તો એ જ્યારે એમનો અંતિમ સમય હતો ત્યારે સૈન્યની હોસ્પિટલમાં ઉત્તરાંચલ બાજુ દાખલ હતા. તો એમના ડૉક્ટરો એમની સારવાર કરતા હતા એમના અંતિમ સમયમાં, ત્યારે એમણે કીધું કે પગી કો બોલાવો.
જ્યારે એમનો આપણે અંતિમ સમય હોય ત્યારે ભગવાનનું નામ લઈએ, તો એમણે કીધું કે પગી કો બોલાવો. તો એ ડૉક્ટરો બધાએ એ આખો વિસ્તાર અલગ, તો પગી એટલે શું એ એ ડૉક્ટરોને ખબર નથી. તો એમણે પછી કીધું કે આ આપણા જે માણેક શાહ છે એ એમ એમના અંતિમ સમયમાં જે એક સમયે ફિલ્ડ માર્શલ રહી ચૂક્યા, ભારતના સૈન્યના વડા હતા, એ આ પગીકો બોલાવો એવું કહે એટલે એ શું વસ્તુ છે, એટલે કેવી મહત્ત્વની વસ્તુ છે કે આ છેલ્લા એમના સમયમાં પણ પગીને બોલાવવાનું કહે. ત્યારે એમણે બધું આર્મીની અંદર એમણે પૂછપરછ કરાવી તો એમણે જાણવા મળ્યું કે જે ઓગણીસો ને એકોતેરનું જે ભારત પાકિસ્તાનનું યુદ્ધ થયું હતું એમાં જે રણછોડ પગીએ જે કામગીરી કરી હતી ને એ કામગીરીથી આપણા જનરલ માણેક શાહ ખૂબ પ્રભાવિત થયા હતા. અને ત્યારબાદ અવારનવાર એમની મુલાકાતો પણ થતી હતી, જેના કારણે એમની વચ્ચે વચ્ચે એમની વચ્ચે એક ગાઢ મિત્રતા હતી અને એમના હૃદયમાં રણછોડ પગી વસી ગયા હતા. જ્યારે ઓગણીસો એકોતેરનું યુદ્ધ થયું ત્યારે આપણા જે બનાસકાંઠા કચ્છની બોર્ડર ઉપર ત્રણ બટાલિયન આપણે સેનાની લડતી હતી. એમાં જે સેકન્ડ બટાલિયન હતી એમાં આ રણછોડ બાબા પગી સાથે હતા. અને આખું યુદ્ધ પૂરું થયું ત્યારે અહીંયાથી આપણા સૈન્યએ રિપોર્ટ મોકલ્યા કે આપણા આટલા સૈનિકો શહીદ થયા, આટલું આપણું નુકસાન થયું. અને જે રિપોર્ટ જનરલ માણેક શાહ એ વખતે પહોંચ્યો તો એમણે જોયું કે જે કચ્છની બટાલિયન હતી, રાજસ્થાનની બટાલિયન હતી અને બનાસકાંઠાની બટાલિયન, એમાં બનાસકાંઠાની બટાલિયનમાં આપણા ઓછામાં ઓછા જવાનો શહીદ થયા હતા અને વધુમાં વધુ શેઠ નગર પાર્ક સુધીનો વિસ્તાર પણ કબજે કર્યો હતો. તો આપણું સૈન્ય ખૂબ મજબૂત પરિસ્થિતિમાં હતું. તો એ એનું કારણ શું એમ એમણે પૂછાયું. તો અહીંયા જે રણછોડબા પગીની સાથે જે લડવાવાળા આર્મીના બીએસએફના અધિકારી હતા એમણે આખો રિપોર્ટ કીધો કે અમારી સાથે રણછોડ પગી હતા, જેના કારણે અમને સચોટ રસ્તો, જે રણ વિસ્તાર છે કચ્છનો મોટો રણ, એની અંદર ચારે બાજુ સરખા લાગે, કોઈ દિશાનું આપણને ખબર ન પડે, રસ્તાની ખબર ન પડે, કઈ જગ્યાએ પી પાણી હશે પીવાનું, કઈ જગ્યાએ આર્મી પાકિસ્તાનના સૈનિકો હશે, એમની છાવણી ક્યાં છે, તમામ પ્રકારની માહિતી એક વર્ષ અમારી સાથે રહ્યા. તેઓ આર્મીમાં નહોતા રણછોડ પગી, છતાં અમારી સાથે એક વર્ષ ઘર પરિવાર કે એમના જાનની ચિંતા કર્યા વગર અમારી સાથે રહ્યા, જેના કારણે અમે પાકિસ્તાનનો વિસ્તાર પણ કબજે કર્યો, આપણા જવાનો પણ ઓછા શહીદ થયા અને જેનો આખો શ્રેય રણછોડ પગીને એમણે આપ્યો હતો. તો એના કારણે ઓગણીસો એકોતેરમાં જે આપણે વિજય થયો એનો જે જશન રાખ્યો હતો બંગલા બોર્ડર ઉપર, ત્યારે માણેક શાહે એમને લેવા માટે સ્પેશિયલ હેલિકોપ્ટર અહીંયાથી મોકલ્યું અને એમની સાથે રણછોડબા અહીંયાથી પોતે સાદા માણસ હતા, એમનું જીવન સાદું હતું, એવો બહારલો ખોરાક ને એવું એમને પસંદ નહોતું. એમણે જે અહીંયા બત્રીસ પકવાનના ભોજન હતા, પણ એમણે એ ભોજન મૂકી અને રણછોડબા લઈ ગયા હતા. એ ડુંગળી અને બાજરીનો જે બે દિવસ રોટલો હતો હુકો, એ એમને જોડે બેસીને ખાધો હતો. આમ એમની વચ્ચે ગાઢ મિત્રતા હતી, જેના કારણે પછી પણ અવારનવાર મળવાનો થતો. બોર્ડરની મિટિંગમાં પણ એમણે સાથે લીધા હતા, કોઈ પણ કોમ હતો તો એમના એમના હૃદયમાં વસેલા હતા. તો આવી રીતે એમની કામગીરીની કદર કરી અને એમના બે હજાર ચૌદમાં બીએસએફ, ભારતનો એક એવો કિસ્સો છે કે સિવિલિયનના નામે ક્યાંય પોસ્ટ કે ચોકી બીએસએફે આજ સુધી નથી બનાવી. તો રણછોડ પગી એવા પહેલા સિવિલિયન વ્યક્તિ છે કે જે આર્મીમાં નહોતા, છતાં પણ એમના નામ ઉપર રણછોડદાસ બીઓપી નામની પોસ્ટ બનાવી અને ત્યાં આર્મી બીએસએફ દ્વારા એમના એમના સ્ટેચ્યુની પૂજા થાય છે. અને જનરલ માણેકશા જેવા જો અધિકારી તો એમના અંતિમ સમયમાં રણછોડ દાદાને યાદ કરતા હોય તો એનાથી પછી અમારે કોઈ સરકારથી વિશેષ એવું નહીં કે અમને ના આલ્યું હોય. સરકારે સૈન્યએ જે કદર કરી છે એનાથી વધારે અમારા માટે કંઈ નથી એમ.
અને પણ એમના પૌત્ર છે, તેમની સાથે વાત કરીએ. આ કોઈ નાનો એવો કિસ્સો, બા જ્યારે આ બધું કર્યું, ઓગણીસો એકોતેરનું યુદ્ધ ગયું, પછી તો ઘેર રહેતા હશે, તમને કઈ વાતો કરતા હશે એવી કે આમ છે તેમ છે, કંઈક એવી ઘટના બને તેમ કે શું આમ બેહી રહ્યા છો, દોડી જવાનું કરી નાખો, કોઈ ટૂંકમાં એવી વાત કેવી હોય તો શું કહી શકાય બા માટે?
એમાં અવારનવાર યુદ્ધ થતા ત્યારે પોતે આમ જોશ ચડાવતા થોડો કે મારે પણ લડવા જવું છે, પણ હવે એમની ઉંમર થઈ ગઈ. અંતિમ સમય એમના બે હજાર તેરની સાલમાં પોતે એમની સેવા મેં જ કરી હતી દાદાની, એમની સેવા મેં કરી. હવ છેલ્લે પોતે અંતિમ સમય હતા ત્યારે કીધું એમને કે ઊંટીઓ શણગાર મારે થડ પાર કરતા હું અંતિમ સમય. એ દાદાની જોડે મોદ હતો ત્યારે હવે છેલ્લે પછી બસ અંતિમ શ્વાસ લઈ લીધા. છેલ્લે મેં એમની સેવા એક વર્ષ કરી. બસ
જ્યારે દાદા હતા ત્યારે એમ કોઈ જુસ્સાવાળી જોમવાળી વાતો શું કરતા?
બસ આ યુદ્ધની પરિસ્થિતિ થાય એટલે પોતાને ઓલું થઈ જતું વધારે કે ભાઈ યુદ્ધનું પરિસ્થિતિ તો લડવું જ જોઈએ એમ, લડો નહીં તો નબળાઈ ગણાય, એ એ શબ્દ પોતે વધારે વાપરતા.
અને પણ સભ્ય છે આપણે સાથે, તેમની સાથે વાત કરીએ. બા, તમે જોડે રહ્યા હશો પગીબાના હારે, ગોમના જ હતા, ગોમમાં રહેતા ત્યારે આમ કેવી વાતો કરતા, હું કરતા?
હા, આપણે ગામના જ છે, હગા, અમારા હગા હતા.
આ તો યુદ્ધ કર્યું બધું બરાબર છે, પણ પાછા આવે ને પછી વળી વાતો જે હોય.
અમે વાતો કરે જોને જોને બેઠા હો ને આપણે ભેગા થઈને, એટલે અમે બેઠા વાત કરવા, પછી ડોકરા શું ચો ફરતા તમે, ચો રહેતા, રાતે વરસાદ થાય, તાપ પડે, ધૂપ ધૂમ તાપ પડતા હોય.
હે
અરે એની બૂનું પાકિસ્તાનને એની ઠેઠ પોકી ગયા. એક આપણે લડાઈ છે યુદ્ધમાં એકોતેર એક એકસઠ એકોતેર બોતેર જે થઈ હતી, એમાં પોતે ખૂબ ભૂમિકા ભજવી. એટલે એવી ભૂમિકા ભજવી કે પારકો જીવ કરી અને ભલે આપણો જીવ પ્રાણ ભલે જતો રહે, પણ આપણો જોને ખંડક ન થવો જોઈએ. અને ચૂપ્યા રસ્તા જે બતાવ્યા હતા, આ રણછોડ પગી બતાવ્યા હતા. એ વખતે ગાડીઓ કે ઊંટ કે ત્યાં જાય ન શકે, કોઈને ખબર નહોતું ક્યાંથી જાય, એ ત્યાં પાકિસ્તાનમાં ક્યાં જાય. પણ એ ડોકરો ત્યાં રહેલા હતા, પાકિસ્તાનમાં રહેલા હતા અને રસ્તા બધા પોતાના જોયેલા અને પગના બહુ અનુભવી હતા.
પગ જોઈને પાછી લેતા.
ઊંટ, હા, પગ જોઈને પારખી લે કે આ ઊંટ ઉપર શસ્ત્ર છે કે આ ઊંટ ઉપર માણસો બેઠેલા છે કે આ ઊંટ ખાલી છે, એ પણ પોતાને ખબર પડી જતી. એટલે એમ કહી છે કે આ ઊંટ પર ત્રણ માણસો છે કે આ ઉપર એક જ છે અને આ ત્રણ ઊંટ આઈડિયા એમાંથી એકમાંથી બે છે, એકમાંથી એક છે અને એકમાંથી ત્રણ છે. આવી પોતાની ખાસિયત હતી. બહુ મહાન બહુ હતા રણછોડ પગી, બહુ હોશિયાર હતા, પગના બહુ પીછળ હતા, બહુ પગને જોઈ લે અને હમી બટાલિયન કે હમી છે મારી કેવી રીતે કોહળાશે અને કેવી રીતે બચશે એ પણ પોતે બહુ જાણતા. આવા રણછોડ પગી બહુ હતા, આટલું અમે જાણીએ છીએ.
દેવિકાબેન છે અમારી સાથે. અને બેન, આપ પણ એ જ સમાજમાંથી આવો છો કે જે રણછોડ દાદા થઈ ગયા છે સમાજમાંથી, એમની શૌર્ય ગાથા વિશે, એમની વાતો વિશે તમારા કંઠેથી, જ્યાં સરસ્વતી બિરાજે છે સાક્ષાત, એમના તમારા કંઠેથી કંઈ એમના માટે કંઈ સાંભળવું છે અમારે.
હું પણ આ લીંબાળાની વતની છું અને રણછોડ પગી દાદાના ખોળામાં રમીને હું પણ મોટી થઈ છું. આ મારા ભુવાજી છે, અર્જણભાઈ છે, મારા પિતાજી કરશનભાઈ, સમસ્ત પરિવાર રણછોડ પગી પરિવાર કે અમારા ગામના સપોર્ટથી હું જે સ્ટેજ પર છું એમનો પણ ખૂબ આભાર. અને મને થોડું થોડું યાદ છે કે જ્યારે બાપા ગાયો ભેંસો ચારવા જતા તમારે એમની પોતરીઓ જોડે હું પણ ત્યાં તળાવની પાળે પણ ગયેલી છું. અને દાદાને મૂળીશ્વર દાદા પર બહુ એમને ગૌરવ હતું. મૂળીશ્વર દાદાનું નામ આવે એટલે બસ આમ ગમે ત્યારે એમને જવાનું જીવ થાય, દર્શન કરવાનો જીવ થાય. અને દાદા માટે એક ગીત છે, હું પણ સો ટકા ગાઈશ. હો રણછોડ પગી રણ બંકો રખેવાળ રે રંગ સે જાજાર બારી રાય કારેલો. આ રણછોડ પગી રણ બંકો રખેવાળ રે રંગ સે જાજાર બારી રાય કારેલો. આ રાત દિન ફરતા તું રેગસ્થાન મારેલો. આ દુશ્મનનો વાળો તમે દાટ રે રંગ સે જાજાર બારી રાય કારેલો. તમને રંગ સે જાજાર બારી રાય કારેલોલ.
ક્યાં વાત છે. એટલે એટલા માટે જ કે દુશ્મનનો જેણે દાટ વાળી દીધો એવા રણછોડ પગી કે જ્યારે નકશાઓ બેકાર નાકામ થઈ ગયા અને એ સમયે જ્યારે દુશ્મનની ચોકીઓ ઉપર કબજો કરવાના હોય અને આર્મીને જ્યાં સપોર્ટ કરવાનો તો સૌથી પહેલું નામ આવે રણછોડ પગી. અને એટલા માટે જ એ શૌર્યની ગાથા એક ગામમાં સીમિત ન રહેવી જોઈએ, એ દેશભરમાં એના ડંકા વાગવા જોઈએ. જો કે ડંકા તો ઓગણીસો એકોતેરમાં એમણે વગાડી જ દીધા હતા, પરંતુ અત્યારની પેઢીને ખબર પડવી જોઈએ કે દેશ દાજ શું છે. માં ભોમની રક્ષા કરવા માટે એક વ્યક્તિ કેટલું યોગદાન બલિદાન આપે છે અને બલિદાનના અભરખા જો આપણે ન કરીએ તો આપણે દેશવાસી સેના.